અષાઢી બીજે નીકળતી રથયાત્રા માટે વિવિધ લોકો તડામાર તૈયારીઓ કરતા હોય છે. રથયાત્રામાં ભજન મંડળી, અખાડા સાથે સુશોભિત ટ્રકો લોકોના આકર્ષણની કેન્દ્ર બને છે. ત્યારે રથયાત્રામાં જોડતી ટ્રકોમાં ભક્તોનો પ્રસાદ આપવામાં આવે છે. પ્રસાદ ઉપરાંત ચોકલેટ તેમજ અન્ય વસ્તુઓ પણ આપવામાં આવે છે. રથયાત્રામાં સામેલ થતી 108 ટ્રકોનું અન્ય રીતે મહત્વ છે, કારણ કે તેના દ્વારા વિવિધ પ્રકારના મેસેજ આપવામાં આવે છે. આ વર્ષે નવી સંસદ અને તેમાં બેઠેલા સાંસદો, રામ મંદિર, ગ્લોબલ વોર્મિંગ સહિતની થીમ ઉપર ટ્રક ડેકોરેટ કરવામાં આવશે. રથયાત્રા બાદ ટ્રક એસોસિએશન દ્વારા વિવિધ પ્રકારના ઇનામ આપવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા છે આ વખતે અને દર વખતની જેમ આ વખતે અમે 101 ટ્રકો નીકાળવાના છીએ. આજે એકચ્યુઅલી રથયાત્રાનું ટેલિકાસ્ટ આખા વર્લ્ડમાં થતું હોય છે, તો આખી દુનિયા જોતી હોય છે અને રથયાત્રાનું આકર્ષણનું કેન્દ્ર આપણા ટ્રક હોય છે. જે પ્રમાણે આપણે 26 જાન્યુઆરીએ ઝાંખીઓ નીકળે છે ટ્રકોની, એવી રીતે આપણા ટ્રકોની બી ઝાંખીઓ નીકળે છે. એમાં અલગ અલગ થીમ પર લોકો કામ કરે છે. કોઈ અમરનાથ બનાવે છે, કોઈ સંસદ બનાવે છે. અત્યારે રામ મંદિરનો મુદ્દો ચાલ્યો છે કે ભાઈ એ આ વખતે બન્યું છે, તો ઘણા ઉત્સાહી છે કે ભાઈ રામ મંદિરનું કંઈક બનાવીએ એ પ્રમાણે. અને પ્લસ અત્યારે જે ટેમ્પરેચર વધી રહ્યું છે ગરમીનું, એ પ્રમાણે વૃક્ષો વાવો, જળ બચાવોનું બી અભિયાન માટે અમે અમુક લોકોને કીધું છે કે ભાઈ.